Ankleshwar માં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને શહેર પોલીસ મથકમાં ઇન્ચાર્જ ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.
અંકલેશ્વર શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે શહેર ડિવિઝન પોલીસ મથક ખાતે ઇન્ચાર્જ ડીવાયએસપી એમ એમ ગાંગુલીની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાતમી જુલાઈ અષાઢી બીજના દિવસે નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રાની આયોજકો દ્વારા રાજ્યભરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર શહેરમાં પણ દર વર્ષે ભક્તો દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રા માટેનું આયોજન કરવામાં આવતું હોય છે. આ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સમાપન થાય તે હેતુસર અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે Ankleshwar ના ઇન્ચાર્જ ડીવાયએસપી એમ એમ ગાંગુલીની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો આ બેઠકમાં હાજર રહ્યા હતા, જેમાં રથયાત્રાના આયોજકો તથા પોલીસ પ્રશાસનને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા સાથ સહકાર આપવાની બાહેધારી અપાઈ હતી. તદુપરાંત રથયાત્રાના રૂટ સહિત રથયાત્રાના રૂટ પર પડતી મુશ્કેલીઓને કેવી રીતે હલ લાવી શકાય તે બાબતે પણ આ બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. પોલીસે આયોજકો પાસેથી અભિપ્રાયો લીધા હતા અને શહેરમાં શાંતિ જળવાય તે માટે મુસ્લિમ સમાજના આગેવાનો પાસેથી પણ અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. આ બેઠકમાં શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા નિમિત્તે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું હતું, જે મિટિંગમાં કોમી એકતા સાથે મુસ્લિમ સમાજ અને રથયાત્રાના આયોજક અને હિન્દુ સમાજ દ્વારા રથયાત્રા શાંતિપૂર્વક નીકળે એ માટેની અમે બાહેધરી આપી છે અને મુસ્લિમ સમાજે પણ અમારી સાથે રહી શાંતિપૂર્વક રથયાત્રા પૂર્ણ થાય એની બાહેધરી આપી છે અને એમનું સ્વાગતનું પણ આયોજન રાખવામાં આવેલું છે. અને અમે પણ રથયાત્રા આયોજક તરીકે બાહેધરી આપે છે કે શાંતિપૂર્વક અને સમય સંજોગ સમય પહેલાં રથયાત્રા અમે પૂર્ણ કરીશું.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર તહેવાર રથયાત્રા નિમિત્તે ચર્ચા વિચારણાઓ થઈ હતી. આ તહેવાર કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાય તે સંદર્ભે અંકલેશ્વર શહેર શાંતિ સમિતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેલારવાડ ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવશે અને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવશે અને આ યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એખલાસના માહોલમાં પૂર્ણ થાય એવી શુભકામનાઓ સહ જય હિન્દ, જય ભારત.